જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં નવરાત્રિ દરમિયાન માતાની સ્થાપના કેવી રીતે કરવી, કેવી રીતે જવારા વાવવા, કુંભ સ્થાપન, અખંડ જ્યોત તેમજ ગરબો કેવી રીતે પ્રગટાવવો તેની પૂજન વિધિ સાંભળશું તથા નવરાત્રિ દરમિયાન પાળવામાં આવતા વિધિ વિધાન આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, આસો સુદ પડવાની તિથિથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થાય છે. નવ દિવસ માતાની પૂજા આરાધના ધૂપ દીપ કરવામાં આવે છે. આસો સુદ પડવાએ પહેલું નોરતું શરૂ થઈ આસો સુદ નોમના દિવસે નવરાત્રિ પૂર્ણ થાય છે. હિન્દુ ધર્મમાં આ નવરાત્રિનું ખૂબ mahatmy છે. મા દુર્ગાને સમર્પિત આ તહેવારમાં નવ દિવસ સુધી મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે એકમના દિવસે શુભ સમયમાં ઘટ સ્થાપન કરી નવ દિવસ નવદુર્ગાની પૂજા કરવામાં આવે તો મા દુર્ગાના આશીર્વાદ તેમની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે આ નવ દિવસ દરમિયાન નવદુર્ગા તેમના ભુવનમાં નથી રહેતા અને પૃથ્વી પર આ નવ દિવસ વિચરણ કરતા રહે છે. જે ભક્તો તેમની પૂજા આરાધના ભક્તિ પૂરી શ્રદ્ધાથી કરે છે, મા તેમના દુઃખ અને પીડા દૂર કરી તેમના બાળુડાની બધી ઈચ્છા મનોકામના પૂર્ણ કરે છે. આથી આ નવ દિવસ માની પૂજા આરાધના ઉપવાસ ભક્તિ જરૂર કરવી જોઈએ. જે શુદ્ધ હૃદયથી ભક્તિ સહિત ભાવપૂર્ણ એક ચિત્તે માની આરાધના કરે છે તે આ લોકની તમામ સુખ સંપત્તિના માલિક બને છે. મિત્રો, માની પૂજા આરાધનામાં શુદ્ધતાનું વિશેષ ધ્યાન રાખવાનું હોય છે. આથી નવરાત્રિના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી જે જગ્યાએ માની સ્થાપન પૂજા આરાધના કરવાની હોય એ જગ્યાની સાફ સફાઈ કરી સ્વચ્છ કરવી. જો શક્ય હોય તો પરિવારના સભ્યોની અવરજવર જ્યાં ખૂબ ઓછી થતી હોય એવી જગ્યાએ માની સ્થાપન પૂજા આરાધના કરવી. નવરાત્રિની પૂજા કળશ સ્થાપનાથી શરૂ થાય છે, તો એ માટે શુભ સમય જોઈ કળશ સ્થાપન કરવું. તો હવે જોઈએ માની સ્થાપન પૂજન વિધિ. તો એ માટે સ્નાન આદિથી પરવારી શુભ રંગના વસ્ત્રો ધારણ કરવા. કાળા રંગના વસ્ત્રો નવરાત્રિ દરમિયાન ન પહેરવા. હવે જે જગ્યાએ સ્થાપના કરવાની હોય એ જગ્યાએ છાણ, માટી અથવા હળદરથી લીપીને જગ્યાને પવિત્ર કરવી. પૂર્વ દિશામાં મુખ રહે એ રીતે સ્થાપન કરવું. લાકડાનો બાજટ કે પાટલો મૂકી ઉપર હળદર કે કંકુનું ત્રિપુંડ બનાવવું. આ ત્રિપુંડ એટલે ત્રણ દેવોની સૃષ્ટિ, જેમાં ત્રણેય ભુવન ત્રિવિધ કુંડલીની શક્તિ આવી જાય છે. મા ભગવતીને ત્રિપુરા કહેવાય છે. આથી ત્રિપુંડ બનાવી તેના પર રેશમી લાલ વસ્ત્ર પાથરવું. મા અંબાની મૂર્તિ અથવા ફોટો મૂકી ચૂંદડી ઓઢાડવી. જો અંબા માતાની મૂર્તિ કે ફોટો ન હોય તો અંબાજીનું યંત્રની પૂજા પણ કરી શકાય. પ્રથમ શ્રી ગણેશની પૂજા કરવી, કારણ કે દરેક કાર્યમાં પ્રથમ પૂજા શ્રી ગણેશની જ કરાય છે. ચોખાની ઢગલી કરી ગણેશની સ્થાપના કરવી. આ નવરાત્રિમાં જવારાનું વિશેષ મહત્વ હોય છે. એ માટે ટોપલી અથવા માટીનું પાત્ર લેવું, તેમાં શુભ સ્વસ્તિક બનાવી માટી ઉમેરવી, તેના પર કળશ સ્થાપન કરવું. કળશના મુખમાં શ્રી વિષ્ણુ નિવાસ કરે છે, કંઠમાં રુદ્ર અને મૂળમાં બ્રહ્મા સ્થિત છે.
કળશના મધ્યમાં દેવી માતૃશક્તિ નિવાસ કરે છે. આથી નવરાત્રિની પૂજામાં કળશ સ્થાપનાનું વિશેષ મહત્વ છે. આ કળશ સોનું, ચાંદી, ત્રાંબાના અથવા માટીનો લેવો. કળશના કંઠ પર લાલ દોરો બાંધવો. ત્યારબાદ કળશ પર શુભ સ્વસ્તિક દોરવું અથવા પાંચ ચાંદલા કરવા. કળશમાં શુદ્ધ જળ અથવા ગંગાજળ ભરી કળશમાં આખી સોપારી, હળદરની ગાંઠ, દુર્વા, સવા રૂપિયો, ફૂલ અને થોડું અત્તર નાખી તેના પર આસોપાલવ અથવા આંબાના પાન મૂકી તેના પર અક્ષત ભરેલું પાત્ર મૂકવું. પાણી ભરેલું આખું નાળિયેર પર લાલ વસ્ત્ર અથવા ચૂંદડી વીંટાળી સ્થાપન કરવું. માટી પર જવના બીજનું રોપણ કરવું. આ જવારામાં જવનું વિશેષ મહત્વ છે, કારણ કે જવ એ પૃથ્વી પરનું પહેલું ધાન્ય છે, જે પૃથ્વી પરના મનુષ્ય પ્રાણી માત્રનું પોષણ કરે છે. સાથે ઘઉં કે અન્ય ધાન્ય રોપી આ રીતે જવારા વાવી તેમાં નવ દિવસ નિત્ય જળ સિંચવું. આ રીતે જવારા અને કળશ સ્થાપન કરવું. એવું કહેવાય છે કે આ નવ દિવસ ઘરમાં જવારા રોપી જવારા પૂજન કરવામાં આવે તો જેમ જવારા વધે છે તેમ ઘરમાં સુખ, સમૃદ્ધિ, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, વંશની વૃદ્ધિ થાય છે. નવરાત્રિમાં અખંડ દીપનું પણ વિશેષ મહત્વ છે. શક્તિ અને સામર્થ્ય અનુસાર ઘી અથવા તેલનો આ નવ દિવસ અખંડ દીપ પ્રગટાવવો, જે માતાજીની હાજરી સૂચવતું પ્રતીક છે. તેમાં નિત્ય ઘી અથવા તેલ પૂરવું. નવરાત્રિની પૂજાનું સૌથી વિશેષ પૂજન એટલે ઘટ સ્થાપન. નવરાત્રિની પૂજામાં ઘટ સ્થાપનનું વિશેષ મહત્વ છે. આ ઘટ સ્થાપન એટલે ગરબો. ગરબો એ બ્રહ્માંડનું પ્રતીક છે, જેને ગર્ભદીપ પણ કહેવાય છે, જે માતાજીને અતિ પ્રિય છે. ગરબાનું સ્થાપન કરવું એ અતિ શુભ મનાયું છે. ગરબો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. ગરબાના છિદ્રોમાંથી નીકળતો પ્રકાશ એ ઘરનો અંધકાર દૂર કરી જીવનમાં નવો પ્રકાશ ફેલાવે છે. ગરબો એ જ્ઞાનને ગતિ આપનાર માયા શક્તિનું જ સ્વરૂપ છે. આથી નવરાત્રિમાં પ્રકાશિત જ્ઞાનના પ્રતીક રૂપે ગરબો પ્રગટાવાય છે. આ રીતે ગરબો, જવારા, કળશ સ્થાપન કરી મનમાં સંકલ્પ કરવો કે હે ગણપતિ તેમજ હે અંબા માતાજી, હું આપનું વિધિ વિધાનથી નવ દિવસનું ઉપાસના અનુષ્ઠાન કરું છું. તેમાં મારા મનથી, વચન, કર્મથી જાણતા અજાણતા ભૂલચૂક થાય તો માફ કરજો. તેમ બોલી કળશને સ્થાપન કર્યું છે તેનો મંત્ર બોલવો, જેનો મંત્ર છે કળશે વરુણાય નમ ગંધ પુષ્યાક્ષનાન સમર્પયામી. આ મંત્ર બોલી પછી પુષ્પ ચડાવી દેવા. દીવો, અગરબત્તી, ધૂપ પ્રગટાવવા. દીપને દીપમ નમસ્તુભ્યમ બોલીને નમસ્કાર કરવા. દીપ દેવતાભ્યો નમઃ ગંધ પુષ્પ અક્ષતાન સમર્પયામી બોલી કંકુ, અબીલ, ચોખા અને ફૂલ દીવા આગળ ચડાવવા. આ રીતે કળશ પર કંકુ, ચોખા, અબીલ, ગલાલ, પુષ્પ આદિ ચડાવી કળશનું પૂજન કરવું. નવરાત્રિના નવ દિવસ ઉપવાસ કરવો અથવા એકટાણું કરવું. દસમના દિવસે પારણા કરવા. આ નવ દિવસ દુર્ગા ચાલીસા વાંચવી, સાથે દુર્ગા સપ્તશીનો પાઠ કરવો, જે ખૂબ જ મંગળકારી છે. મા દુર્ગાને આ પાઠ અતિ પ્રિય છે. આથી મા દુર્ગાને જલ્દી પ્રસન્ન કરવા માટે દુર્ગા સપ્તશતીનો પાઠ જરૂર કરવો જોઈએ. નવરાત્રિના નવ દિવસ આરતી કરતા સમયે કપૂરની આરતી જરૂરથી કરવી, જેનાથી વાતાવરણ પવિત્ર થશે, ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે, જેથી માતા પ્રસન્ન થઈ સદાયને માટે ઘરમાં તેનો નિવાસ થશે. અનુષ્ઠાનના નવ દિવસો દરમિયાન ભૂમિ પર સૂવું, દાઢી કરવી નહીં, ચામડાની વસ્તુ, પાકીટ વગેરે રાખવા નહીં, બારમું તેરમું જમણ જમવું નહીં, ઘરમાં તેમજ અન્ય વ્યક્તિ સાથે ઝઘડો, કંકાસ આદિ કરવો નહીં, નવ દિવસ ઉપવાસ કરવો વગેરે નિયમો પાળવા, જેથી ઉત્તમ પ્રકારની સફળતા, યશ, કીર્તિ પ્રાપ્ત થાય છે અને માતાજીની કૃપાને પાત્ર બને છે. તે ઘરમાં સુખ, શાંતિ, સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. તો મિત્રો, આ હતી નવરાત્રિના નવ દિવસ કરવામાં આવતી પૂજા વિધિ. નવરાત્રિના આ નવ દિવસ ગુજ્જુ પરિવારના દરેક મિત્રો, દરેક ભાઈ બહેનોને સુખદાયી નીવડે, આ નવ દિવસ માની પૂજા આરાધના ફળદાયી રહે તેવી પ્રાર્થના સાથે ગુજ્જુ પરિવારના દરેક દર્શક મિત્રોને નવરાત્રિની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. તો મિત્રો, આજના આ વિડીયોમાં નવરાત્રિના નવ દિવસ કરવામાં આવતી પૂજન વિધિ જેની સંપૂર્ણ માહિતી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા અંબે, જય નવદુર્ગા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.